ઉત્તરાયણ દરમિયાન અને તેના આગળ પાછળના દિવસોમાં જે દોરીથી પક્ષીઓ ઘવાય છે એના માટેની સારવાર માટેનું આ એક અભિયાન ચાલે છે, જે 10 તારીખથી લઈને 20 તારીખ સુધી હોય છે. એટલે તમારા ઘરે કોઈ પણ જગ્યાએ, તમારા ધાબામાં કે કોઈ પણ જગ્યાએ ઝાડ ઉપર ફસાયેલું પક્ષી તમે જુઓ તો એ નંબર પર કોલ કરો તો એ લોકો તમારે ત્યાં આવીને લઈ જાય છે પક્ષી. જે મેઇન આપણે સૌથી વધારે પક્ષી 13, 14, 15 તારીખે આવતા હોય છે. આ વખતે પક્ષીઓનો રસ થોડો ઓછો છે. આ પક્ષીઓ આટલી હદે ઇન્જર્ડ થાય છે તો આપણી મજા પક્ષીઓની સજા બને છે. એ લોકોના બચ્ચા પણ ઘરે રાહ જોતા હોય છે કે અમારા મમ્મી આવે.
ઉત્તરાયણનું પર્વ એટલે કે આવતીકાલે મકર સંક્રાંતિ, લોકો ધાબા પર ચડી અને પતંગ ચગાવશે. ક્યારેક ક્યારેક આ ઉત્સવ, આ તહેવાર એ કોઈક બીજા માટે જીવલેણ સાબિત થતું હોય છે. એટલે કે દોરી વડે કેટલાકના જીવ જતા હોય છે, લોકો મોતને ભેટતા હોય છે અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોય છે. માણસોની સાથે સાથે ક્યારેક પશુ પક્ષીઓ પણ ઘાયલ થતા હોય છે. આ બોલ પક્ષીઓ કે જેઓ દોરી વડે ઘાયલ થતા હોય ત્યારે તેઓની સારવાર માટે સારવાર શરૂ કરવામાં આવી છે. ઉત્તરાયણના પર્વમાં દોરાથી ઘણા મૂંગા અને નિર્દોષ પક્ષીઓ પણ ઘાયલ થતા હોય છે. કેટલાકને સારવાર નહીં મળતા તેઓને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે Vadodara વન વિભાગ દ્વારા ઘાયલ પક્ષીઓના સારવાર અર્થે સયાજીબાગ પાછળ વન વિભાગની કચેરીમાં ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. લગભગ 15 જેટલા તબીબો આ કરુણા અભિયાનમાં જોડાયા છે. ઘાયલ પક્ષીઓની સારવાર માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. તારીખ 10 જાન્યુઆરીથી શરૂ કરેલા કરુણા અભિયાન જે 20મી જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. Vadodara શહેરમાં ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરી અને તેઓને નવજીવન આપવામાં આવશે. સમગ્ર આયોજન અંતર્ગત પશુ ચિકિત્સક અશ્વિની પટેલે વિસ્તૃત માહિતી આપી છે.
એટલે ડ્રેસિંગમાં ફાવે એટલે.
મારું નામ ડૉક્ટર અશ્વિની જગદીશભાઈ પટેલ છે. હું વેટનરી ઓફિસર તરીકે કામ કરું છું જિલ્લા પંચાયત Vadodara માં. અમારે જિલ્લા પંચાયત અને પશુપાલન ખાતું Gujarat રાજ્ય દ્વારા અત્યારે કરુણા અભિયાન 2026નું અભિયાન ચાલી રહ્યું છે. એની અંદર પતંગો એટલે કે કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ, એટલે કે ઉત્તરાયણ દરમિયાન અને તેના આગળ પાછળના દિવસોમાં જે દોરીથી પક્ષીઓ ઘવાય છે એના માટેની સારવાર માટેનું આ એક અભિયાન ચાલે છે, જે 10 તારીખથી લઈને 20 તારીખ સુધી હોય છે. એમાં અમારા જિલ્લા પંચાયતના તથા સ્ટેટ કચેરીના વેટનરી ઓફિસર્સ અને અમારા સાહેબ લોકોને અહીંયા કામગીરી હોય છે. પ્લસ અમે જે આપણી કોલેજ છે, આણંદ વેટરનરી કોલેજ, કામધેનુ યુનિવર્સિટી, ત્યાંથી પણ હેલ્પમાં ડૉક્ટર્સ ને બોલાવીએ છીએ. તો અમારી પાસે ડૉક્ટરની ટીમ છે, 15 જણ અમે આણંદ વેટનરી કોલેજમાંથી બોલાવેલા છે, પ્લસ અમારા ઓફિસર્સ અહીંયા કામ કરે છે.
મેડમ, આ પક્ષીઓ જો ઇન્જર્ડ થાય તો એને કઈ જગ્યાએ આવવાનું, કોનો કેવી રીતે સંપર્ક કરી શકે?
અહીંયા કરુણા અભિયાનમાં અહીંયા અમે વોલન્ટિયર્સ પણ રાખેલા છે, એટલે 1962 છે અને 1926 ટોલ ફ્રી નંબર છે, એના પર તમે કોલ કરી શકો. એટલે તમારા ઘરે કોઈ પણ જગ્યાએ, તમારા ધાબામાં કે કોઈ પણ જગ્યાએ ઝાડ ઉપર ફસાયેલું પક્ષી તમે જુઓ તો એ નંબર પર કોલ કરો તો એ લોકો તમારે ત્યાં આવીને લઈ જાય છે પક્ષી અને અહીંયા મૂકે છે. અહીંયા એની વિગતવાર નોંધણી કરવામાં આવે છે કેટલા વાગે પક્ષી આવે છે એ, અને એને અમે અહીંયા સારવાર આપીએ છીએ. અને પહેલાં એને પ્રોપર એનેસ્થેશિયા આપવામાં આવે છે, એટલે પક્ષીને કોઈપણ જાતનો દર્દ કે દુખાવો ન થાય સર્જરી દરમિયાન. અને જરૂરી લાગે એવી સર્જરી કરી, એનેસ્થેશિયા પ્રોપર આપીને સર્જરી કરીને પ્રોપર ડ્રેસિંગ કરી અને એન્ટીબાયોટિકનો કોર્સ પૂરો કરવામાં આવે છે.
મેડમ, કયા કયા પ્રકારના પક્ષીઓ અત્યારે?
અહીંયા સમડીથી લઈને કબૂતર, હાઈએસ્ટ આપણે કબૂતર જોવા મળે છે. પછી કાઇટ્સ એટલે કે સમડી આવે છે, પછી લિપિંગ એટલે કે આપણે ટીટોડી પણ આવે છે, પછી બાજ છે, ઘુવડ છે અને કાગડા. કાગડા સૌથી ઓછી માત્રામાં છે પણ આવે છે પક્ષીઓમાં.
મેડમ, એક્સરે માટે સુવિધા આપણા ત્યાં?
એક્સરે માટે હજુ એટલે છેલ્લા 2-3 વર્ષથી તો સુવિધા છે અને હમણાં પણ, એટલે એક્સરેનું મશીન અમે ખાલી 3 દિવસ માટે જ લાવીએ છીએ, જે મેઇન આપણે સૌથી વધારે પક્ષી 13, 14, 15 તારીખે આવતા હોય છે. આ વખતે પક્ષીઓનો રસ થોડો ઓછો છે. એના 2-3 કારણો છે કે લોકોમાં જાગૃતતા છે, સરકાર જે પોતાના પ્રયત્નો કરી રહી છે એના કારણે લોકોમાં જાગૃતતા વધારે છે, એટલે લોકો ઓછી જ પતંગો ચગાવે છે અને ઓછા પક્ષીઓ, હા, ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ ઓછો થાય છે.
અને મુખ્ય કારણ અમને એવું લાગે છે કે ઉત્તરાયણ આ વખતે જે વચ્ચેના દિવસોમાં છે, એટલે પહેલાં જો શનિ રવિ ને ઉત્તરાયણના દિવસો ભેગા થઈ જતા હોય છે તો વધારે પતંગો બાળકો પણ ચગાવતા હોય છે. હવે બાળકો પણ અમારે અહીંયા પણ વિઝિટ માટે બાળકો આવતા હોય છે, એ લોકો જોવે છે, એટલે એ લોકો એવું કહે છે કે અમારે હવે પતંગ ચગાવી નથી, કારણ કે આ પક્ષીઓ આટલી હદે ઇન્જર્ડ થાય છે તો આપણી મજા પક્ષીઓની સજા બને છે. એ લોકોના બચ્ચા પણ ઘરે રાહ જોતા હોય છે કે અમારા મમ્મી આવે, પણ એ પક્ષી બિચારા ઘવાઈ જતા હોય છે. અમે અહીંયાથી સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ અને જે પ્રમાણે બ્લડ લોસ હોય શું છે અને બોટલ ચડાવવાની સુવિધા પણ છે આપણી પાસે. બધી જ રીતે પક્ષીઓને સારવાર આપવામાં આવે છે અને લોકોનામાં જાગૃતતા હોવાથી પક્ષીઓ ઓછા છે દર વખત કરતાં આ વખતે.